તો જય માતાજી બધા દાયરા ને તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો તમે બધા મજામાં જ હશો. તો આજે અમે છે ને કંઈક નવીન કરવા જઈ રહ્યા છીએ. લખમણભાઈ ને અમે ને બધા માજી ને બધા ઘરના ફેમિલી બધા જઈ રહ્યા છીએ જાત્રા હરિદ્વાર.
હરિદ્વાર માટે અમે અત્યારે નીકળ્યા છીએ ખંભાળિયાથી અમદાવાદ જવું. અમદાવાદથી અમારે બીજી ટ્રેન બદલવાની છે, કારણ કે અત્યારે અહીંથી મળતું નથી.
જરાય
વેકેશન પડ્યું એટલે બહુ એટલે બહુ ફૂલ છે.
ભાઈ બે મહિના સુધી અમે જોયું હતું, પણ બે મહિના સુધી ફૂલ જ છે.
બે મહિના સુધી ક્યાંય છે ને
ગરમી વેકેશન છે, અત્યારે બધા લોકો જાત્રા લઈ જ જતા હોય છે, ફરવા જતા જ હોય છે. એટલે
હમ વેકેશન ના હિસાબે થોડુંક ટ્રાફિક વધારે છે, એના માટે અમે સવારે અમદાવાદથી બીજી ટ્રેન બદલવાના છે.
હા
અત્યારે ટ્રેનમાં બહુ અવાજ નહીં આવતો હોય મારો, કારણ કે અહીંયા નીચે છે ને ઓલો આઈપીએલ ના સટ્ટાય ચાલુ છે.
હા નથી આવતું. હા જોઈ લે, જુગાર ચાલુ છે અહીંયા.
હા, એકદમ સાવ મજામાં.
હા
મારે એના ભેગું હમણાં રમવા જવાનું જ છે. હું નજીક
લક્ષ્મણભાઈ વારો લખાવી દીધો જો.
હું નજીક એના માટે આવું છું, કારણ કે અહીંયા મારો અવાજ નથી આવતો. ટ્રેન નો અવાજ બહુ વધારે પૂરતો વધારે આવે છે, એના હિસાબે મારો અવાજ થોડુંક ઓછું આવતું હશે.
હા
તો આપણે એના ભેગું હમણાં ભરવાનું છે, હિન્દી ભાષી છે.
તો જોઈએ કમાવીએ છીએ કે જાય છીએ.
હાલ, હા, એ તો સવારે ખબર પડશે.
મોટું ઉતરેલો હોય તો ખબર પડી જાય તમને બધાને.
હા, હરિદ્વાર નો ખર્ચો અડધો પડધો આમાંથી નીકળી આવે, નક્કી ના હોય કાંઈ.
હાલો હા લક્ષ્મણભાઈ બધાને સમજાવે છે આમ નહીં નામ રમાય, પોતાની રમત રમાડે છે અત્યારે.
છે આદમી.
હા જો જો ચાલુ થઈ ગઈ. ભેગા મને રમાડો છો લક્ષ્મણભાઈ.
हाँ, वो उमेश भाई को दो.
એ ये मेला मेरा वाला है ना. रेडी रेडी ये चार चार पत्ते होंगे ना. हाँ આ બધા હિન્દી બોલે છે.
नहीं मैं बताऊंगा बस. तुम्हें तुम्हें चार रख लो,
પાંચ हो तो एक दे दो, चीटिंग नहीं चलेगी.
चार चार रखो.
रख दी. हाँ यहाँ पे सब लड़ झगड़ रहे हैं. એ સોરી સોરી, અહીંયા બધા બાજે છે. જો તો સીટુ માટે બાજે છે અને અહીંયા અમે સુતા સુતા જાય છે.
ए, ए, गुजराती को चाइला हिंदी में गुजराती बने.
ये और ચાર ચાર ઓર
बचेगा ना एक एक. कितना हुआ? आठ सौ उनतालीस.
એ લક્ષ્મણભાઈ સમજાવે છે બધાને.
हाँ, हो गया ना. अभी ये है ना, ये भाई हुक्म डालेगा. हाँ, थोड़ा यही बताएगा ना. नहीं नहीं, वो देख के बताएगा, ऐसे नहीं बताएगा.
લક્ષ્મણભાઈ તમે શીખાડી દો. તો આપણે અમદાવાદ સ્ટેશન ઉપર પહોંચી આવ્યા છીએ. રાતના લક્ષ્મણભાઈ બધાને જુગાર રમવા જુગારના રમાડે ચડાવી દીધો હતો.
બહુ મજા આવી રાતના ઓલા ભૈયા ઘરના ના.
મુકતા નતા હો પાછા. આપણે કઈ હવે મૂકી દે તમારી ભલાઈ તો કે મુકતા નતા.
અત્યારે રેલવે સ્ટેશન છે જો આ અમદાવાદનું રેલવે સ્ટેશન કવડું મોટું છે.
ઓ વાહ પર આ બહુ મોટું છે. કેટલા આમાં સાત પ્લેટ, સાત કા છ પ્લેટફોર્મ છે એમ?
વધારે વધારે સાત નહીં, વધારે વધારે સાત તો આ બાજુ જ છે ખાલી એક. આ વીસ વીસક જેવા લાગે છે.
આટલા બધા છે?
તો આ બાજુ આ બાજુ કેમેરો ફેરવો, અહીંયા આવતા હવે જો કેટલા છે છાપરા, કેટલા છે?
હા, તમે અંદાજે કહેશો ને? ઓ હા હા, ના છે એમ તો બસો અહીંયા પાંચ પાંચ મિનિટે બસો ચાલુ જોયો.
ટ્રેન ચાલુ
આ સોરી સોરી.
બસ સ્ટેશન છે ઓલું કાલુપુર સ્ટેશન એ આગળ છે.
હા
અહીંયા અમે ગયા હતા ને હમણાં નાસ્તો લેવા, અહીંયા છે.
હા હા, નાસ્તો લેવામાં તમે યાર કલાક કઢાવી દીધી. આ આખું ઓલું શું કે આ ઉપર હાલવાનું બધું.
એ તો ટપવાનું છે ભાઈ, એ તો બધાને ખબર હોય,
હા એવું છે.
એમાં કઈ નવી નવાઈ નથી. જય માતાજી બધાને. અમદાવાદ થી બેસી ગયા છીએ ટ્રેનમાં ડાયરેક્ટ હવે હરિદ્વાર સીધે સીધા હરિદ્વાર જઈને આપણે મળીએ.
હરિદ્વાર ડાયરેક્ટ હરિદ્વાર હતા. હા, અહીંયા ડાયરેક્ટ
આજે કોક ઓલા મળી જાય ને હિન્દી ભાષી તો હજી આજે આજે રમવાનું છે આપણે.
પત્તા લઈ લેવાની જરૂર નથી આપણે અમદાવાદ થી.
ના ના, એ ઓલા ઓલા છે હજી
એમ છે હજી ભેગા આપડા ભેગા જ છે એમ તો અત્યારે જરાક આરામ કરી લે, રાત આખી રહી તો કાલે.
આગળના ડબ્બામાં છે. હવે અત્યારે અમે સુવાના થઈ, મસ્ત મજા નીંદર કરી લઈ, પછી પાછા મળીએ.
ઓ જો બધું તૈયારી થઈ ગઈ છે. હા
હાલો,
હા,
તો આપણે હમણાં હરિદ્વાર પહોંચવા આવ્યા છે,
હા, હજી આપણે છે ને યુપી પૂગ્યા છીએ.
યુપી.
હા, યુપી ની વાત નજીક જ કહેવાય, પહોંચવા આવ્યા એમ જ કહેવાય. બે કલાકનો રસ્તો છે ઉત્તર પ્રદેશ યુપી. યુપી માં આવી ગયા છે આપણે અત્યારે.
ભારી નજારો જો,
આપણી ટ્રેન અત્યારે ધીમી પડી છે.
કંટાળો નથી આવતો ટ્રેનનો. મારો અવાજ બેહી ગયો છે જોકે.
હે હા, એટલે થોડુંક બહાર જાય એટલે આપણે ખાવા પીવાના થોડુંક ઓલું બધું થાય. તો આમાં છે ને કઠોર ખાવાનું હોય, આ બાજુ ખાવાનું બહુ સારું ના હોય.
હમ
આપણી સાથે ઓલા દ્વારકાના બધા છે એટલે ટાઈમ નીકળી જાય, વાંધો નથી.
આ સ્ટેશન આવ્યું લાગે,
હા, સ્ટેશન છે આગળ, ધીમે ધીમે જાય.
આટલી ધીમી હાલે છે.
અમે હવા ખાવા આવ્યા છે. જો હજી અહીંયા હજી ઝાકર છે અહીંયા. કેટલા વાગી ગયા છે?
હા, પોણા નવ થયા.
હા, પોણા નવ થી હજી ઝાકર ઉડી નથી. આ બાજુ ઝાકર બહુ આવે વધારે,
હમ અરે પહાડી પ્રદેશ જોવાની હોય મજા આવે છે. હરિદ્વાર જવા જેવું છે લ્યો ને.
તો જાય ત્યારે ખબર પડે. અદરક વાળી ચાય તો હે જ.
સાવ બેકાર જાય. એની ચા તો પીવાય જ નહીં કોઈ દી, મોઢું બગડી જાય આઠ દિવસ તો.
હે જર્સી ગાયની ચાય આવે છે.
તો અમે બધા હરિદ્વાર પહોંચી આવ્યા છે. લખોડભાઈ, થાક કેવી લાગી છે?
થોડીક થાક લાગી, હમણાં રૂમ રૂમે જાય ફ્રેશ થઈ જાય, નાઈ લે,
હા, આ રેલવે સ્ટેશન આખું.
પછી મળી જાય.
હાલો તમને રૂમે રૂમે જ બતાવીએ બધું.
હા, હરિદ્વાર રેલવે સ્ટેશન બહુ મોટો જો. હમણાં અહીંયા રિક્ષા ચડી ગયો છે, રિક્ષો બાંધીને જાય છે આપણા રૂમે. આ રિક્ષા વાળા એકબીજા હાટુ બાજે છે, આમાં બેસી જા, આમાં. હે જો આ રેલવે સ્ટેશન ની બહાર નીકળી ગયા.
આગળ
ઓ ટ્રાફિક. આ ગંગાજી અહીંયાથી ચાલુ થઈ ગઈ. અમે હરિદ્વાર ગંગા સ્નાન કરવા આવી ગયા છે. અત્યારે લગભગ કેટલા વાગ્યા જો તો જાક લખમણભાઈ?
અત્યારે જોવું ચાર પચીસ,
ઓ અહીંયા જવાય, અહીંયા મજા છે એવી ક્યાંય નથી. લ્યો ને, કેટલા વાગ્યા?
સવા ત્રણ.
સવા ત્રણ વાગ્યા છે ને, પણ લાગતું નથી અત્યારે. થતો પર જવું છે મસ્ત.
ગરમી તો છે જ નહીં.
હવે આનાથી આ પેલા પાર્ટમાં આટલું જ, હવે બીજા પાર્ટને આ ગંગા સ્નાન બધું બતાડીને નકર આ મોટું બ્લોગ થઈ જાય.
બીજા પાર્ટમાં તમને બતાવીશું, કારણ કે આ બ્લોક પછી મોટો થઈ જાય,
તમને છે ને બીજા પાર્ટની જરાક વાટ જોઈ લ્યો. સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરી નાખજો મારું ચેનલ, તાત્કાલિક આવી જાય.
તાત્કાલિક આવી જાય બીજો. હા.
તો મળ્યા આપણે બીજા બ્લોગમાં.